નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી જિલ્લા ધારી મામલતદાર વિભાગ દ્વારા ચલાળાના મીઠાપુર ગામેથી ગેરકાયદેસર સંગ્રહ કરેલ ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે. ચલાલાના મીઠાપુર ગામ પાસે ખોડિયાર ટ્રેડિંગ નામના પ્રાઇવેટ ગોડાઉનમાંથી 6 લાખ કરતાં વધારે રકમનો સસ્તા અનાજનો સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાંત અધિકારીને મળેલ બાતમીના આધારે પુરવઠા વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો અને જેમાં આ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે.
ચલાળાની પાસે આવેલા મીઠાપુર ગામે તારીખ 23/6/2025ના રોજ માનનીય પ્રાંત અધિકારી સાહેબ ધારીને મળેલ બાતમીના આધારે અમારા દ્વારા ખોડિયાર ટ્રેડિંગ નામની એક ગોડાઉનમાં દરોડા પાડવામાં આવેલ, જ્યાં આગળ સસ્તા અનાજની દુકાનમાંથી મળતો ઘઉં અને ચોખાનો મોટી માત્રામાં જથ્થો મળેલ છે, જેને સીઝ કરી અંદાજે 6 લાખ રૂપિયાનો જથ્થો અમારા દ્વારા સીઝ કરવામાં આવેલ છે.
સાહેબ, આ જથ્થો વેચનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
જી.